વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં ઉનાળો શરૂ થતાં પાણીનો કકળાટ શરૂ થઈ ગયો છે. કરોડોનો વેરો વસૂલ કરતી પાલિકા પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ સફળ થઈ નથી. તાજેતરમાં શુદ્ધ પાણી માંગવા માટે પાલિકા કચેરીએ આવેલા એક આધેડનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું. ત્યારબાદ પણ પાલિકાના સત્તાધીશોની આંખ ઉઘડતી નથી. આજે શહેરના કિશનવાડી વિસ્તારમાં દૂષિત પાણીને લઈને સ્થાનિકો પાલિકાના સત્તાધીશોની હાય હાય પારી હતી. શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા ચોપન ક્વોટર્સમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે. પાણીની લાઇનમાં ડ્રેનેજના પાણી ભળીને આવતા હોય તેમ કાળા રંગનું પાણી લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે, જે પાણી પીવા લાયક કે વાપરવા લાયક પણ નથી. આ અંગે સ્થાનિક વોર્ડ કચેરી અને નગરસેવકોને રજૂઆત કરવા છતાંય કોઈ નિકાલ આવ્યો નથી. અગાઉ પાણીના સેમ્પલ પણ લઈ જવામાં આવ્યા છે, જોકે તે બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વોર્ડ ઓફિસે સ્થાનિક રજૂઆત કરવા જાય તો તેઓને ગોળ ગોળ જવાબ મળી રહ્યો છે. દૂષિત અને દુર્ગંધ મારતા પાણીના કારણે અનેક લોકો રોગચાળામાં સપડાયા છે. પીવાનું શુદ્ધ પાણી માટે ટેન્કર અને પાણીના જગ પર નિર્ભર રહેવું પડે છે. છેલ્લા બે મહિનાથી દૂષિત પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિક રહીશોએ પાલિકાના સત્તાધીશોની હાય હાય પોકારી હતી.
હાય હાય રે કોર્પોરેશન, હાય હાય રે કોર્પોરેશન, હાય હાય રે કોર્પોરેશન, હાય હાય રે કોર્પોરેશન.
વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલું ચોપન ક્વાર્ટર અને મહાલક્ષ્મી સોસાયટી છેલ્લા બે મહિનાથી, આ બે મહિનાનો સમયગાળો એટલે કહેવામાં આવી રહ્યો છે કે બે મહિના પહેલાં જ આ વિસ્તારની આજુબાજુ પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા એમની મસ્ત મોટી બિલ્ડિંગો ઊભી કરવામાં આવી અને એ બિલ્ડિંગોને જ્યારથી પાણી આપવાનું શરૂ થયું ત્યારથી આ ચોપન ક્વાર્ટર અને મહાલક્ષ્મી સોસાયટીના લોકોને કાળા પાણીનો પ્રકોપ વેઠવાનો શરૂ થઈ ગયું છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં કે જે ડેવલપિંગ વિસ્તાર છે એમાં થોડા જ દિવસો પહેલાં વોર્ડ નંબર છના અંદર શંકરભાઈ પાણી પાણીની પુકાર કરીને ગંદા પાણીના માટે પાલિકામાં મૃત્યુ પામ્યા છે. હજી તો એમના મૃત્યુના મહિનો પૂરો નથી થયો ત્યારે એ જ વિસ્તારના અંદર ચોપન ક્વાર્ટરના અંદર ફરી પાણીનો કાળો કકળાટ શરૂ થઈ ગયો છે. વડોદરા શહેરમાં ગરમીની હજી તો શરૂઆત થઈ છે, હજી ગરમીના બે ચાર દિવસ જ વીત્યા છે એવું કહીએ ત્યારે પ્રાથમિક સુવિધા પાણી માટે નગરજનોને વારે ઘડીએ બૂમાબૂમ કરવી પડી રહી છે. કાળું પાણી આપે છે, દુર્ગંધવાળું પાણી આપે છે અને આ વિસ્તાર એ વડોદરા શહેરના મેયરનો વિસ્તાર છે, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીનો વિસ્તાર છે, હાલના સ્ટેન્ડિંગ કમિટીનો પણ વિસ્તાર આ જ ગણાય. પૂર્વ વિસ્તારમાંથી આટલા બધા અધિકારીઓ જો કોર્પોરેશનમાં બેઠા હોય એ છતાં પણ પૂર્વ વિસ્તારને પ્રાથમિક સુવિધા અને પહેલી જરૂરિયાત પાણી માટે વલખા મારવા પડે તો આ કોર્પોરેશનની બેદરકારી છે અને કોર્પોરેશન ક્યાંક ને ક્યાંક સ્વચ્છ પાણી વડોદરાના આપવામાં નિષ્ફળ ગયું છે, એનો આ જીતો જાગતો એક ઉદાહરણ છે.
આ આશરે કેટલા મકાનો આ સોસાયટીમાં હશે અને નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ રહે છે, કેટલી ગંભીર સમસ્યા સર્જાઈ શકે છે?
આ વિસ્તારના અંદર એક હજાર ઉપરાંત રેસિડેન્સી છે.
આ વિસ્તારના અંદર હાલમાં જ આ ગંદુ પાણી પીવાથી ઘણા બધા લોકોના ગળાના અંદર ઇન્ફેક્શન થયું છે. નાના નાના બાળકો કે જેમને ગરમીના અંદર પાણીની સૌથી વધારે જરૂર પડતી હોય છે, ત્યારે આ ગંદુ પાણી પીને એ લોકો ક્યાંક ને કોલેરા, ડાયરા, મલેરિયા એવી જુદી જુદી બીમારીઓ માટે એ બીમારીઓના મુખમાં પડી રહ્યા છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબત કહેવાય, કેમ કે એક હજાર ઘર એટલે કે આપણે જોવા જઈએ તો દસ હજાર વસ્તીને આ કાળું પાણી પીવાની જરૂર પડી રહી છે. એ ખૂબ ગંભીર બાબત છે. અને પૂર્વ વિસ્તારમાં આટલા બધા ઉપલબ્ધિઓ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી હોય, મેયર સ્ટેન્ડિંગના ચેરમેનો અહીંથી હોય, તો પહેલાં પ્રાયોરિટીના અંદર આ લોકોના કાળા પાણીની જે મુસીબત છે એનાથી બહાર પાડીને એમને શુદ્ધ પાણી આપવું જોઈએ એવું મારું માનવું છે.
આગામી સમયમાં જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો કેવા પ્રકારના આંદોલન થશે?
હાલ તો સ્થળ પર આપ મીડિયાના માધ્યમથી કોર્પોરેશનને અમે જાગૃત કરી રહ્યા છે કે અમારી પ્રાથમિક સુવિધા અમને આપો, અમારા વેરાનું વળતર અમને આપો. પણ જો કાલ તક આ પાણી શુદ્ધ કરવાની કાર્યવાહી કોર્પોરેશન દ્વારા કરવામાં નહીં આવી તો આ ગંદુ દુર્ગંધવાળું કાળું પાણી મેયરના ટેબલે જઈ મેયરને પીવડાવીને અને એમને કહેવામાં આવશે કે શું તમે આ પાણી પીવી શકો છો? જો તમે આ પાણી ના પીવી શકતા હોય તો અમે પણ આ પાણી પીવી નહીં શકતા, તો અમારું જે જરૂરિયાત છે, જે અમારો અધિકાર છે અમને આપો. એવું આવનાર દિવસોમાં એટલે કે કાલે જ અમે કોર્પોરેશનમાં જઈને કરવાના છે.